મારું નામ છે તુલસી મુનાભાઈ રાઠોડ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આ શાળામાં હું પાસ થઈ છું. હવે લાલ બહાદુર શાસ્ત્રીમાં જવાની છું, એટલે મારા પરિવારનું નામ હું રોશન કરીશ.
મારું નામ જ્યોતિ રાજેશકુમાર ગુપ્તા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 છે. હવે હું લાલ બહાદુર શાસ્ત્રીમાં જવાની છું. હું આ સ્કૂલનું નામ રોશન કરીશ.
મારું નામ ચરના રાજીવ છે. હું ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળામાં ભણું છું. હું ધોરણ 4માં ભણું છું. હું પ્રથમ નંબરે પાસ થયો છું. આ મારી શાળા અને મારા શિક્ષકોની મહેનતથી હું પાસ થયો છું.
મારું નામ બજાણીયા ઋત્વિક હરેશભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી સ્કૂલનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 બી છે. અહીંના શિક્ષક અને મારી મહેનતથી હું સારા પરિણામે પાસ થયો છું. અસ્તુ.
મારી નિશાળનું નામ છે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા. હું ચોથા ધોરણમાં અભ્યાસ કરું છું.
મારા શિક્ષકોની મહેનતથી અને મારી મહેનતથી સારું પરિણામ લાવી છું. ઊભી.
મારું નામ ગોપી સંજીવભાઈ ઝંઝવાડિયા છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ છે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89 બી.
હું શાળામાં ખૂબ સારી મહેનત કરું છું.
હું શાળામાં ખૂબ સારી મહેનત કરું છું.
રેડી.
નામ અંજલિ છે. હું ધોરણ 4માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા છે. હું ચોથા નંબરમાં પાસ થઈ.
આ શાળાનું નામ ડોક્ટર જીવરાજ પ્રાથમિક શાળા 89 બી. આ શાળામાં બહુ જ મજા આવે છે. અમને આ શાળામાં લાઇબ્રેરી, ચોપડા વગેરે બધી વસ્તુ આ અમને આપે છે અને આ સ્કૂલના સર્વે બહુ સરસ છે.
મારું નામ કદાવલા રીના મહેન્દ્રભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું 1થી 8 ધોરણ અહીંયા જ અભ્યાસ કર્યો છે. અહીંના શિક્ષણ, અહીંનું વર્તન બધું સારું છે અને મારી માટે આર્થિક સહાય કરી છે. આ સ્કૂલ બહુ સારી છે. હવે હું આઈપી મિશનમાં જઈશ, ત્યાં પણ આવી જ રીતે નામ રોશન કરીશ ને આવી જ રીતે અભ્યાસ સારો કરીશ.
Hello student, my name is Kano Sania. હું ધોરણ 1થી 8 શ્રી ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા 89 બીમાં અભ્યાસ કર્યો હતો. 1થી 8 ધોરણ સુધીમાં મેં હંમેશા ફર્સ્ટ રેન્ક લીધો, જ્યાં આપણા શિક્ષક, અનુભવી શિક્ષકોની મદદથી 1થી 8 ધોરણમાં ખૂબ એવી મને સારા રિઝલ્ટ મળ્યા છે, જેથી આગળ વધવામાં મને ખૂબ એનો સપોર્ટ રહ્યો છે ટીચર સ્ટાફનો. અને આજે શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં 11મા ધોરણમાં સ્કૂલ ફર્સ્ટ આવ્યો છે, જે મારા પીઆર 92% આવ્યા છે અને ધોરણ 10માં એસએસસીમાં મારા 92 પીઆર આવ્યા છે. ત્યારે હું સ્કૂલમાં ફિફ્થ રેન્ક આવ્યો હતો મારો. એટલે આવી ગવર્મેન્ટ સ્કૂલમાંથી પણ આપણે આગળ આવી શકીએ છીએ અને અનુભવી શિક્ષકોની મદદથી આપણે હંમેશા આગળ પ્રગતિ કરીએ.
ડૉક્ટર જીવરાજ મહેતા શાળાનું નામ છે. હું આ શાળામાં ભણું છું. મારું ધોરણ ધોરણ 8 છે. મારું ધોરણ 8માં બીજો નંબર આવેલો છે અને હું આ સ્કૂલથી બહુ જ બહુ ખુશ છું અને હું આ સ્કૂલનું નામ રોશન કરું.